સેમ્પલિંગ માટે નેટ લગાવવામાં આવ્યું છે સેમ્પલિંગ બાદ જો ડિઝાઇનમાં ફેરફાર જરૂરી જણાશે તો તે કરવા આવશે આગામી દસ દિવસમાં બ્રિજના મટિરિયલની ચકાસણી પૂર્ણ કરી બંને બાજુ સંપૂર્ણ નેટ લગાવવાની કામગીરી હાથ ધરાશે સ્થાનિક લોકોએ અગાઉ બ્રિજ ઉપર સેફ્ટી ગ્રીલ લગાવવાની માંગ સાથે વહીવટી તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી આ રજૂઆતમાં અનુસરીને તંત્ર દ્વારા કામગીરી શરૂ થતા લોકોએ વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો છે ઉલ્લેખનીય છે કે નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં જંપલાવી અપઘાતના અનેક બનાવો બન્યા છે આ પહેલથી આવા બનાવોમાં ઘટાડો થવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે અને નાગરિકોમાં પણ રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે ભરૂચમકલેશ્વર વચ્ચે નર્મદામૈયા બ્રિજ ઉપર છેલ્લા અનેક મહિનાઓથી સુસાઈડ કરવાના જે વિવિધ બનાવો બની રહ્યા હતા સામાન્ય નાગરિકોના મનમાંથી પ્રશ્નો ઊભા થતા હતા અને જાળી લગાવીને સેવ કરવા બ્રિજને જેના કારણે કોઈની જિંદગી બચાવી શકાય અને ધ્યાનમાં રાખીને અહીંયા વહીવટીતંત્ર દ્વારા પદાધિકારીઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ અને લગભગ એક કરોડને પંચાવન લાખ રૂપિયા ની રકમ રકમથી આ કામનો હવે પ્રારંભ થવા જઈ રહ્યો છે અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે એનું મટીરીયલ જોવામાં આવશે એની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સીએન દ્વારા નજીકના બે ત્રણ દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફાર ને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે જેનો લાભ ભરૂચ જિલ્લાની અને આસપાસના લોકોને એનો લાભ મળે હેતુથી અને ભવિષ્યમાં આવા બનાવો જે બની રહ્યા છે એને અટકાવી શકવા માટે આ કામનો પ્રારંભ થયો છે ફરીથી હું કહું છું કે આ એક સેમ્પલ સાઇઝ છે એમાં મટિરિયલ ચેક કરવામાં આવશે એની ડિઝાઇન ચેક કરવામાં આવશે એની મજબૂતાઈને પણ ચેક કરવામાં આવશે અને પછી એક્સીએનના સુપરવિઝન પછી ચાર પાંચ છ દિવસ પછી આનું કામ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે જે એજન્સીને કામ આપવાનું છે એની પ્રક્રિયા પૂરી કરીને એને કામનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે નર્મદા મૈયા બ્રિજ પર સેફ્ટી ગ્રીલ જાળી લગાવવાની કામગીરીની આજરોજ શરૂઆત થઈ ગઈ થઈ ગઈ છે આશરે એક વર્ષની ઉપરાંતની સરકારી તંત્રને લેખિક મૌખિક રજૂઆતો કરી હતી સિત્તેરથી વધુ આત્મહત્યાના બનાવો બન્યા બાદ મોડે મોડે તંત્ર જાગી અને આની પર બ્રિજ બ્રિજ પર જારી લગાવવાનું કામ શરૂ કર્યું છે આખા સમગ્ર ગુજરાતની અંદર આત્મહત્યા કરવા માટે પ્રેરિત આ પુલ જાણીતો બન્યો હતો અને કલંક લાગ્યો હતું આ કલંક દૂર થશે અને લોકોની જાનનું રક્ષણ થશે સરકાર તંત્રનો આભાર માનીએ છે કે મોડે મોડે જાગીને પણ ગ્રીલ લગાવવાની કામગીરીની શરૂઆત કરી નર્મદા મૈયા બ્રિજ પર નેટ લગાવવાનું કામ શરૂ કરવામાં આવેલું છે તંત્રનો જેટલો આભાર માની એટલો ઓછો ઓછો છે આ તબક્કે જે કોઈ પણ લોકો આ આત્મહત્યા કરવાના પ્રયાસો કરતા હતા એમાં નહીવત પ્રમાણનો ઘટાડો થશે એવું દેખાઈ રહ્યું છે મારું મીડિયાના માધ્યમથી અનુરોધ છે કે જે કંઈ પણ યુવક યુવતીઓ પુરુષો મહિલાઓ જે કંઈક પણ નાની મોટી બાબતોમાં ઘર કંકાસને લઈ અને જે કંઈક પણ આ પગલું ભરી રહ્યા છે તે ના ભરવું જોઈએ અને સરકારશ્રીનો આ તબક્કે હું ઘણો ઘણો આભાર માનું છું